આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. કેન્દ્રીય અને ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ નિમિત્તે ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની માતાઓ, બહેનો અને સહકારી સંસ્થાઓ સાથે સંકળાયેલા અન્ય કાર્યકરો સાથે સંવાદ કર્યો. શ્રી શાહે કચ્છ જિલ્લાના ઊંટ ઉછેરક માલધારી સહકારી મંડળી લિમિટેડના મિરલબેન રબારી સાથે પણ સંવાદ કર્યો. મિરલબેને સંવાદ કરતા આ પ્રમાણે જણાવ્યું.
मैं बात करना चाहूंगी माननीय वड़ा प्रधान श्री नरेंद्र भाई मोदी जी ने कच्छ को कुछ ऐसे नजरिए से देखा जो और कोई नहीं देख पाया। मैं आज तीन सौ साठ परिवार की आवाज बनकर आपके सामने आई हूँ सर। धन्यवाद करना चाहती हूँ उन सभी परिवार की ओर से कि पहले सरहद डेयरी जब वो दूध नहीं लेती थी, कैमल का मिल्क नहीं लेती थी, उससे पहले सभी परिवार घूमते रहते थे। वो तो पता है कि कैमल्स बारह तेरह किलोमीटर चलती रहती हैं, तो इसमें बहुत दिक्कत होती थी, स, उन, उनका दूध लेने में दिक्कत होती थी, कोई लेता भी नहीं था और भाव भी इतना नहीं होता था। इसीलिए सरहद डेयरी ने जब लेना चालू किया तो वो सभी परिवार स्थिर हुए। उनके स्थिर होने से हम सभी बाल बच्चों का भी शिक्षण में और सभी जगह बहुत ज्यादा प्रगति हुई है हमारी। इसीलिए मैं धन्यवाद देना चाहूंगी उस वजह से कि हम तीन सौ साठ परिवार आज स्थिर होकर स्थायी जीवन जी रहे हैं।
વડોદરા જિલ્લામાં પાદરા નજીક આજે સવારે ગંભીરા પુલનો એક ભાગ તૂટી પડવાની ઘટનામાં નવ લોકોના મોત થયા છે, જ્યારે નવ લોકોને બચાવીને પાંચને સારવાર માટે ખસેડાયા છે. આ ઘટના બાદ કેટલાક વાહનો તણાઈ ગયા હોવાનું વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ પુષ્ટિ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દુર્ઘટનામાં જીવ ગુમાવનારા પ્રત્યેક વ્યક્તિના વારસદારને ચાર લાખ રૂપિયા અને ઇજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે મૃતકોના પરિવારને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી બે લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. કચ્છની હસ્તકલાએ દેશ વિદેશમાં ડંકો વગાડ્યો છે, ત્યારે કચ્છના ત્રણ કલાના કસબીઓને વર્ષ બે હજાર ચોવીસના રાષ્ટ્રીય એવોર્ડ જાહેર થયા છે, જેમાં કચ્છમાં પ્રથમ વખત મશરૂ વણાટકામ માટેનો એવોર્ડ મળ્યો છે. વર્ષ બે હજાર ચોવીસના મશરૂ વણાટકામ માટે માંડવી તાલુકાના ડોળના ધોરિયા ભોજરાજ દામજીને અને ખરડ ડારી માટે મૂળકુરન હાલે કુકમાના સામત તેજસિંહને અને કચ્છી હસ્તકલાની શાલ માટે ભુજોડીના દીનાબેન રમેશ ખરેટને રાષ્ટ્રીય એવોર્ડ જાહેર થયા છે. જિલ્લામાં વરસેલી સાર્વત્રિક મેઘકૃપાના પગલે મધ્યમ સિંચાઈના ચાર અને નાની સિંચાઈના એકતાલીસ ડેમ ઓવરફ્લો થયા છે. મધ્યમ સિંચાઈના ઓવરફ્લો થયેલા ડેમોમાં કાયલા, નિરોણિયા, બેરાચિયા અને કંકાવટીનો સમાવેશ થાય છે. નાની સિંચાઈના છલકાયેલા ડેમોમાં નથરકુઈ, સામત્રા, ધુનારાજા, જામારા, માનકુવા, લોરિયા, ચુનડી, રતિયા, ખારોડ, રાજડા, વિજયસાગર, વણોઠી, વિગેડી, દેઢિયા, ગોદડિયા, વિરાણિયા, દરસડી, ગોડાલક, ફિલોણ, કોટણી, મોમાયમોરા, લુડવા, વાંઢ, ગેલડા, ગળાપુઠા, ખારડિયા, કોટડારોહા, ઉમરાપર, લખપત, કડોલ, બાલાચોડ, સરગુઆરા, બાલાપર, સુડધરો, કાલરવાણ, મંજલ, રતડિયા, વમોટી, સણોસરા, ખારુઆ, કાપડીસર, પિયોણીનો સમાવેશ થાય છે. ભારતીય ચૂંટણી પંચના આદેશના પગલે ગાંધીધામ અને માંડવી વિધાનસભા મત વિસ્તારના તમામ બૂથ લેવલ ઓફિસરોની માટે તાલીમ યોજવામાં આવી હતી. આ તાલીમમાં બૂથ લેવલ ઓફિસરોને વિવિધ વિષયોના માર્ગદર્શન દ્વારા સુચારુ ફિલ્ડ વર્ક કરવા માટે સજ્જ કરવામાં આવ્યા હતા, જેમાં ઈસીઆઈના વિવિધ કાર્યો અને તેને મતદાર યાદી અદ્યતન રાખવા સાથે ચૂંટણી સંચાલકીય વ્યવસ્થા સંદર્ભે માઇક્રો પ્લાનિંગ વિશે સમજણ આપવામાં આવી હતી. મતદાતાને કોઈપણ પ્રકારની હાલાકી ન રહે તથા દરેક બીએલઓ પોતાની જવાબદારી હેઠળની મતદાર યાદી સતત અપડેટ કરતા રહે તે સંદર્ભે સૂચનાઓ આપવામાં આવી હતી. કચ્છમાં રવિવારથી શરૂ થયેલા મેઘરાજાએ વિરામ લીધો છે. આજે જિલ્લા મથક ભુજમાં ઝરમર સ્વરૂપે વરસાદ થયો હતો. આ સિવાય કચ્છમાં ક્યાંય વરસાદના અહેવાલ નથી. દિવસ દરમિયાન કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. ગઈકાલે કચ્છના તમામ તાલુકામાં ક્યાંક ઝરમર તો ક્યાંક ઝાપટા સ્વરૂપે મેઘરાજાએ હાજરી પુરાવી હતી. રાજ્યના હવામાન વિભાગ દ્વારા શનિવારથી સોમવાર સુધી કચ્છમાં વિવિધ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. આવતીકાલે અષાઢ પૂર્ણિમાના દિવસે જિલ્લાભરમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી થશે. જિલ્લા મથક ભુજ સહિત તાલુકાના વિવિધ સ્થળોએ આ અવસરે પૂજન, મહાઆરતી, અભિષેક, વૈદિક પાઠ, સ્તવન, ગુરુપૂજન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.